આજ આપણે રાતે બ્લોગ બનાવવો પડે, આપણે નાઇટ ખેંચવાની કહ્યું હતું ને. આપણે આવ્યા માંડવી પાવા આપણી. તો અત્યારના વાગ્યા છે દસ વાગ્યા છે. મોટર ચાલુ કરીને મૂકીને આવતા રહ્યા હતા અને અત્યારે એમને એમ ચાલુ છે. કટકો ફેરવો એક ખાલી. તમે રાતનો બ્લોગ જો, આજ પેલી ફર્સ્ટ ટાઈમ મેં રાતે બ્લોગ બનાવ્યો. હમ
હા, ચડાવી હવે. હા, રોગું ચડાવી છે.
બહુ દેતા નહીં બાપુ,
આવું તો જો નીકળી પડે તો વાં વયું જાય બધું.
દેવાનું નથી હો.
નીકળી જાય તો વારે ના લાગે, ધક્કો મારવો.
ટબો ટપ ભરી રહ્યો, ટબો ટપ ફૂલ એક નો. અહીંયા અમારે આવવા નતું દેવું તોય આવી ગયું ભાઈ. જોતા વાહ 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 વાહ, પી ગઈ પી ગયું. તો હવે મિત્રો આપણે જરાક બેસી જઈએ, ઊભા પગે કેટલી વાર રહેશું, થાકી ગયા છે. હવે આપણે રૂપની રાણી આગળ બેસી જઈએ. જો અહીં સીટ ભીની થઈ ગઈ. જો જો લખાય ને આમાં ગમે લખવું હોય, બેસી જઈએ આપણે. મિત્રો અત્યારના વાગ્યા છે બાર ને એક લાઇટનો જોબો મારે છે, એટલે આપણે મોટર ચાલુ કરવા આવી ગયા છે આપણી ઓયડીએ. આ બહુ અઘરું, એક જોબા ખાલી સેકન્ડનો જોબો મારે ને એટલે આપણે ધક્કો થાય એક. તો આપણે કરી દીધી એ મોટર ચાલુ. બાર વાગી ગયા છે, આપણો બોલ પેટે છે.
મિત્રો, અત્યારના વાગ્યા છે એક માથે થયું છે, એક ને વીસ. એટલે મને લાગી ભૂખ અને આપણે લઈ આવ્યા હતા નાસ્તો. નાસ્તામાં પણ ઠાર ચડી ગયો, આમ બરફ ના હોય આપણે લઈ આવ્યો હોય. મિત્રો, અત્યારના વાગ્યા છે દોઢ ને અમારે પી રેવા આવ્યું છે ને હું મોટર બંધ કરવા આવ્યો અને નાસ્તો બાસ્તો સારી પટનો કરી લીધો હોય ને દોઢ વાગે મેં નાસ્તો કર્યો કે શું કરું ભાઈ, ભૂખ લાગી ગઈ, શું કરું, નાસ્તો જ કરવો પડે ને. તો દોઢ વાગે પી રેવા આવ્યું છે ને થોડુંક બાકી છે ઓલી બાજુ, પણ લાઈન નથી અહીંયા પાછળ, સવારે પા પાહું તો મોટર બોટર બંધ કરી દઈ. દોઢ વાગ્યા ભાઈ. તો મિત્રો, હવે આપણે ટ્રેક્ટરને બંધ કરી દઈ. હાલો આવજો, બંધ હો ગયા. જો કાંટો પાંચ ઉપર આવી ગયો. અરે અરે એ અરે અરે, જોતા પાણી અહીંયા મારે નતું હોવા દેવું ને તોય આવી ગયું. જોતા અટટલું પાણી એને આમાં તો પી ગઈ હતી માંડવી. જોતા નાસ્તામાં શું છે ખબર હે? એક તો આલુ સેવ છે, ચકેડા છે અને સેવ મમરા છે બાલાજીના, સિંગ ભજીયા છે, નડિયાદી મિક્સ તીખા અગન. તો બધાને ગુડ મોર્નિંગ. તો આપણે એને થોડુંક પાવાનું બાકી રહી ગયું હતું. રાતે આપણે અઢી વાગે વયા ગયા, ખાલી થોડુંક જ પાવાનું રહી ગયું હતું. અત્યારે પાછા લાઇટના ધાંધી હવે, એટલે આપણે મોટર હવે ચાલુ કરવા આવ્યા છે. મોટર ચાલુ કરી પાઈ નાખ. આપણે કંઈક ટાટર રાખવાનો જુગાડ આ રીતના કંઈક કર્યો છે અને સમજો આમ હાટીકડું ભરાવી દીધું, નકર અવાજ કરે ટાટર. મોટર ચાલુ કરી દીધી.
કલાક એકનું પાવાનું બાકી અને બપોર તરના હેકાય છે તડકાના. લાઇટ રહેતી નથી ભાઈ, લાઇટ વહી ગઈ, આવક જાવક આવક જાવક. સાંજે જેવી લાઇટ રહે ને એવી રહેતી નથી, પાછી વહી ગઈ. જામે બે ત્રણ વાર મોટર ચાલુ બંધ કરી, ખાલી જરાક એ પાવાની ખૂણી આખો દી કરવો પડે ભાઈ. આપણે મિત્રો ફોનમાં ચાર્જિંગ નહોતું, મેં ઘરે જરાક ફોનમાં ચાર્જિંગ કરતા આવીને આખો દિવસ ફોન જોયો તો એ પીતું નહીં ભાઈ, પાછી લાઇટ વહી ગઈ. એવા માટે આપણે ઘરે આવતા રહીએ, લાઇટ આવે ને તો પાછા ઘરે જાય. ફોનમાં આપણે ચાર્જિંગ આવું સ્વિચ ઓફ થઈ ગયો તો ફોન, પાછું ચાર્જિંગ મૂકતા આવે. અમે જો મેં ઘરે પણ કારેલા વાવી, જો તમે જો અવળા કારેલા થયા છે. આમનો કારેલા એમની હો સારી ફાલ થયું કારેલાનું. વાડીમાં જગ્યા ના હોય ને અહીં ઘરે ઠોકી દીધા કારેલાના વેલા, અવળા ઉચારી દીધા, અહીંયા ગોચર જ થાય. આ મિત્રો તમને ચશ્મા કેટલાના લાગે તમે જોવું તો કેટલાના લાગે તમે જરા કોમેન્ટ કરજો. મને ખબર તમે એમ જ કહો પચાસ હો ને વધી વધીને દોઢસો કહો, જરા કોમેન્ટ કરીને કહેજો. તમારા જિલ્લાબેન પ્રસાદ દેવાનો કેવાનો પ્રસાદ હે બેન? હા હા, મોગલમાં અહીંયા ગયા તા તમે ગયા તા? કામ નથી બોલવું મારે. જીયાબેન બોલે હે સબસ્ક્રાઇબ કરજો ને લાઈક કરજો, એટલે તમે કરી દેજો.